જયદત્તસિંહના પત્ની સરપંચ છે, એ કોઈ દિવસ હાજર રહેતા નથી. જે દિવસે ચૂંટાઈને એ દિવસે રાત્રે જ ખાલી અમે એમને જોયા હતા, ત્યાર પછી કોઈ દિવસ જોયા નથી. એમને સરપંચની ખુરશી બી નથી જોઈ.
સરપંચ સાહેબ ઘેર ઘેર જઈને બધાની ખબર પૂછે, એ ગામ માટે છે, ઘર માટે નથી.
અને પછી રિવોલ્વર કાઢીને મને કહે કે તને તો હું ઉડાડી દઉં છું, તને નહીં બને તો ગાડી ઉપર ચડાવી દઈશ.
રિવોલ્વરની વાત કરે છે, એ મારા સ્વરક્ષણ માટે કલેક્ટર સાહેબે અને સરકારશ્રીએ આપેલી છે. એ રિવોલ્વરનો ક્યાંય દુરુપયોગ નથી થતો, સ્વરક્ષણ માટે છે. આ બધા લોકો અડધી રાત્રે પણ મારી ઉપર હુમલો કરે એવી મને દહેશત પણ છે.
Arvalli ના સરડોઈ ગ્રામ પંચાયતમાં વિવાદ સર્જાતા મામલો કલેક્ટર કચેરી, જિલ્લા વિકાસ અધિકારી સુધી પહોંચ્યો. મોડાસા તાલુકાના સરડોઈ ગામે સરપંચ હાજર રહેતા નથી અને કામગીરી સરપંચ પતિ કરે છે તેવા આક્ષેપોએ ગ્રામજનોએ કર્યા છે. મોટી સંખ્યામાં સરપંચથી નારાજ થયેલા ગ્રામજનો કલેક્ટર કચેરીએ પહોંચીને રોષ ઠાલવ્યો હતો. બંને પક્ષોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી.
પત્ની સરપંચ છે.
બંને પક્ષોએ પોતપોતાના મંતવ્યો વ્યક્ત કરીને સામસામે ગંભીર આક્ષેપો કર્યા હતા.
વાત કરે છે, એ મારા સ્વરક્ષણ માટે કલેક્ટર સાહેબે.
સરપંચ હાજર રહેતા નથી, ગામની પ્રજા બહુ હેરાન થઈ ગઈ છે. બીજી વાત એ છે કે એના ઘરવાળા વહીવટ કરે છે તો દાદાગીરી બતાવે છે, ગામની લોકોને હેરાન કરે છે, પ્રજા બહુ હેરાન થઈ ગઈ છે. એ માટે અમે બધા આવ્યા છીએ. તકલીફ એવી પડે છે દાદાગીરી કરવાની. આ કોઈ કામ હોય તો ના કરવાનું, લાઇટ કરો તો નહીં થાય, પાણી કરો તો નહીં થાય, એ બધી દાદાગીરી કરી છે સાહેબ. એનો ભાઈબંધો એવા જવાબ આપું છે આપણને કે એમ કે તમે આ ખોટું કરો છો, અમારા દોસ્તારો છે, તમને બધાને જોઈ લેશું, એવો સર દાદાગીરી બતાવીશ.
હવે અત્યારે આ જે બધું ચાલી રહ્યું છે, જે સમાજને છૂટું પાડવાનું કામ થઈ રહ્યું છે, પંચાયતનું કામ અને બધું કમ્પ્લીટ સરસ રીતે ચાલે છે, ત્યારે આ સમાજના જ લોકો આ બધું કરી રહ્યા છે અને બધા સમાજના લોકોને છૂટું પાડવાનું કામ કરી રહ્યા છે. આ બધી વસ્તુ જે છે એ ઇલેક્શન વખતે જે લોકોએ અમારી પાછળ હતા કે જે હારેલા હતા એ લોકો જ અમારું કામ બગાડવા પર પડ્યા છે. અને અત્યારે એવું નથી, પંચાયત એનું કામ બધું જ જે બધું શિડ્યુલ પ્રમાણે બધું જ કામ થાય છે, પણ આ એમનું એક બહાનું છે અને આ રીતે સમાજને પણ છૂટો પાડે છે અને બીજા સમાજ વચ્ચે પણ વિખવાદ ઊભો કરે છે. બીજું કંઈ જ કારણ છે નહીં આના માટે.
તો બીજી બાજુ સરપંચના પતિ જયદત્તસિંહ પુવાર ખોટી રીતે દાદાગીરી કરે છે અને હેરાન કરે છે તેવા આક્ષેપો સરપંચ પતિએ નકારી કાઢ્યા હતા.
આપ્યા પછી એમને મને 3 દિવસ પછી ગાળો બોલવા માંડી અને એમનો જે લુખો તત્વ કે જે અહીં સાહેબની ગાડી ચલાવે છે, એ શિક્ષણ અધિકારીની ગાડી ચલાવે છે, એ એની ખાનગી રિવોલ્વર પડશે એની જોડે, કાળા કાચવાળી સરકાર કે ના રાખવાની, એમને આજે પણ કાળા કાચવાળી ગાડી ફરશે શું. અને એને બોલાવીને મારા ઉપર મને કે દાવલી આવી જા, અમે દાવલી ગયા તો એકદમ અમારા ઉપર હુમલો કરી દીધો એમને. અને પછી રિવોલ્વર કાઢીને મને કહે કે તને તો હું ઉડાડી દઉં છું, તને નહીં બને તો ગાડી ઉપર ચડાવી દઈશ. એ અમે ડીએસ આપણે અહીં સબલપુર અમે આપ્યું તો એની એટલી બધી લાગવગ કે પોલીસ ખાતું એના ઘરમાં છે, તો એને એ મારું જાણવા જોગ લઈને અમારા જે મને મારા કુટુંબને મારી નાખવાની ધમકી આપી હતી.
એ તે છતો એણે ગામ વચ્ચે રિવોલ્વર કાઢી, પણ પોલીસ ખાતાએ કંઈ જ નથી કર્યું.
આપ જાણો છો તેમ રાજકીય અદાવત 3.5 વર્ષ પહેલા એમણે જે ગામને ગેરમાર્ગે દોરી અને ચૂંટણી જીતવાનો પ્રયત્ન કર્યો હતો, એ જ લોકો આજે આવી અને એમને આ પંચાયતની બોડી, મારા ધર્મપત્ની કે જેઓ સરપંચ છે અને એમની સાથે આખી બોડી જે સુંદર રીતે કામ કરે છે, એ કામ ગામના વિકાસના તમામે તમામ કામ થઈ રહ્યા છે. પણ એમને એવું છે કે આ કામ થાય, એમ સરપંચશ્રીનું નામ થાય કે સાથે મારું નામ થાય, એનો વિરોધ છે. દુખે છે પેટ અને કૂટે છે માથું. ગામ જાણે છે અને ગામમાં રિવોલ્વરની વાત કરે છે, એ મારા સ્વરક્ષણ માટે કલેક્ટર સાહેબે અને સરકારશ્રીએ આપેલી છે. એ રિવોલ્વરનો ક્યાંય દુરુપયોગ નથી થતો, સ્વરક્ષણ માટે છે. આ બધા લોકો અડધી રાત્રે પણ મારી ઉપર હુમલો કરે એવી મને દહેશત પણ છે. હું એસપી સાહેબને પણ રજૂઆત કરવાનો છું કે આ જ લોકો ખોટે ચિતરી અને મારી સામે કોઈ પણ જાતનું જો જાન લેવા હુમલો કરશે તો હું વહીવટી તંત્રને પણ કહું છું કે મને ડર છે, મને ભય છે કે આ લોકો ગમે ત્યારે મારી ઉપર હુમલો કરી શકે એમ છે.
ગ્રામજનોએ કહ્યું કે ગામનું કોઈ કામ થતું નથી, જેથી સરપંચને તેમના પદેથી દૂર કરવામાં આવે. તો બીજી બાજુ સરડોઈ ગ્રામ પંચાયતના ઉપસરપંચે જણાવ્યું કે તેમની પંચાયતમાં સારામાં સારું કામ થાય છે. વિરોધીઓએ કલેક્ટરને રજૂઆત કરી છે તે સંપૂર્ણ ખોટી છે.
ભાઈ, એ એમના વાઈફ ચૂંટાયા એ દિવસે ગામમાં આવ્યા છે, એ પછી મિટિંગમાં બી હાજર નથી રહેતા અને વહીવટ આ જયદતસિંહ પોતે કરે છે અને એના પાસે લુખા તત્વો બહુ છે અને જે કોઈ રજૂઆત કરે તો એને શેઠી ધમકીથી જ વાત કરે છે. અમારી માગણી મેઇન એમ છે કે સરપંચ પદેથી દૂર કરવો એને, કારણ કે એ પોતે સરપંચની એમની વાઈફ તો હાજર રહેતા જ નથી.
હું સરડોઈ ગામનો વતની વણકર અમૃતભાઈ કુબાભાઈ ડેપ્યુટી સરપંચ છું. છેલ્લા 3.5 વર્ષથી પંચાયતમાં ડેપ્યુટી સરપંચ તરીકે ફરજ બજાવું છું. અત્યારે પંચાયતમાં સારામાં સારું કામ થાય છે. આખા જિલ્લામાં 5 પંચાયતો પાસ થઈ હતી, એમાં સૌથી ઝડપમાં અમારી સરડોઈ પંચાયતે કામ કર્યું અને પંચાયત આખી પૂર્ણ કરી દીધી છે. અત્યાર સુધી કોઈ આખા જિલ્લામાં કોઈ પંચાયત નથી બની એવી મેં પંચાયત બનાવી દીધી. બીજું કામ કે સરડોઈમાં જે કામ આવે છે એ બધા સારી રીતે કામ લોકોના સંપર્કમાં રાખીને અમે કરીએ છીએ, પણ ફક્ત ને ફક્ત વિઘ્ન સંતોષીઓ આ ખોટા બહાના બતાવી અને આ ઝઘડો કર્યો છે અને આ આવેદનપત્ર આપ્યું છે. ખરેખર આવેદનપત્ર ખોટું છે. સરડોઈ પંચાયતમાં સારું સારું કામ થાય છે અને કોઈ ઝઘડો એવું કશું છે નહીં.
હાલ સરડોઈ ગ્રામ પંચાયતમાં બંને પક્ષોએ મતભેદો છે, પણ ગ્રામ પંચાયતનો સાચો હેતુ એ છે કે ગામના નાગરિકોને સાથે લઈને વિકાસના માર્ગે આગળ વધવું. મતભેદ હોવા તે સ્વાભાવિક છે. મતભેદમાંથી સહમતિની દિશા ન નીકળે તો વિકાસની ગાડી ખડખડાય છે. ગામની ખરેખર પ્રગતિ ત્યારે થાય છે જ્યારે એકબીજાની ટીકા ટિપ્પણી ભૂલીને સૌ કોઈ ગામ માટે નહીં પણ ગામથી ઉપર વિચાર કરે. પંચાયત તો માત્ર મંચ છે, ભવિષ્ય ઘડવાનું કામ તો ગામ લોકોના સંકલ્પ અને સહકારથી જ બને છે. જય અમીન સાથે અંકિત ચૌહાણ, Mera Gujarat, Arvalli.